માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડના પરિણામો આવ્યા બાદ વિદેશ જઈને અભ્યાસ કરવા જનાર વિદ્યાર્થીઓ માટે ગ્લોબલ કોલીયેન્સ દ્વારા એડમિશન ફેરનું આયોજન કરવામાં આવ્યું. ગ્લોબલ કોલીયેન્સ 2008થી સ્ટડી એબ્રોડ સાથે સંકળાયેલી જૂની સંસ્થા છે અને વર્ષોથી શહેરના વિદ્યાર્થીઓ માટે અભ્યાસકીય માર્ગદર્શન સાથેના વિવિધ પ્રકારનું આયોજન કરતું આવ્યું છે. વિદેશમાં કયા દેશમાં ઉચ્ચ અભ્યાસ કેવી રીતે મેળવી શકાય એ અંગેનું માર્ગદર્શન પણ આપવામાં આવતું હોય છે. મહાનગરોના યુવાનોના ઉજ્જવળ ભવિષ્ય માટે આવા પ્રકારના કાર્યક્રમનું આયોજન પણ આ સંસ્થા કરે છે. ગ્લોબલ કોલીયેન્સ દ્વારા યોજાયેલ યુએસએ મેગા ફેરમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને વાલીઓએ ભાગ લીધો હતો. ગ્લોબલ કોલિયન્સને 16 વર્ષ પૂર્ણ થતા હોવાથી ડાયરેક્ટર મેરી હિવાલેના માર્ગદર્શનથી યુએસએ મેગા એડમિશન ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગ્લોબલ કોલાયન્સ ने 16 वर्ष ख़त्म किए हैं उनकी एजुकेशन इंडस्ट्री में और इसी को देखते हमने सीरीज़ ऑफ एजुकेशन फेयर आयोजित किए हैं, जिसमें यूएसए एजुकेशन फेयर आज हमने आयोजित किया है ग्लोबल कोलायंस अलकापुरी ऑफिस, जिसमें 25 से ज़्यादा यूनिवर्सिटीज़ ने पार्टिसिपेट किया है। जो यूनिवर्सिटीज़ स्टूडेंट्स की प्रोफाइल को असेस करते हैं, उनके साथ इंटरेक्शन करते हैं, उन्हें बताते हैं कि वो कहाँ पर एलिजिबल है, कितना एलिजिबल है, उन्हें कितनी स्कॉलरशिप मिल सकती है और कैसे वो आगे उनकी प्रोसेस और उनके ड्रीम यूनिवर्सिटीज़ तक पहुँच सकते हैं।
क्या नाम आपका मैडम?
मैरी हिवाले।
આ ખૂબ જ સરસ આયોજન છે ગ્લોબલ કોલાયન્સ જયભાઈ રવિભાઈ દ્વારા, કારણ કે અત્યારે ઓગસ્ટ ઇન્ટેક છે, એની ડેડલાઇન આવવાની છે અને ઘણા બધા છોકરા ઓપ્શન્સ માટે જોઈ રહ્યા છે, તો આ એકદમ પરફેક્ટ ટાઈમે ફેરનું આયોજન કરવામાં આવ્યું છે ગ્લોબલ કોલાયન્સ દ્વારા.
શું મેસેજ આપશો બીજા વિદ્યાર્થીઓને?
વિદ્યાર્થીઓને કહીશ કે આ જે ફેર છે એમાં આવે અને લાભ ઉઠાવે, કારણ કે એક તો ફ્રી ઓફ ચાર્જ છે. અહીંયા ઘણા બધા યુનિવર્સિટીના રિપ્રેઝેન્ટેટિવ ડાયરેક્ટ યુએસથી આવ્યા છે, તો એ લાભ લેવો બહુ આવશ્યક છે.
શું નામ આપનું?
મારું નામ દિશાંત રાવલ છે. હું અવિલા યુનિવર્સિટીમાં એસોસિએટ ડિરેક્ટર છું.